કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બાઇક જોઈ રહ્યા છો સિલ્વર પટ્ટાનું Splendor, Hero Hero Splendor plus silver પટ્ટાનું Splendor વેચી દેવાનું છે. સાવ વ્યાજબી કિંમતમાં આપવાનું છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે ચાર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. તમે ફક્ત ચાર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ જઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજારની વીસનું મોડલ છે, વન ઓનર છે, કંપની કન્ડિશનમાં રહેશે, સેલ્ફ સ્ટાર્ટ, ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવું હોય ને, સિલ્વર પટ્ટામાં સ્પ્લેન્ડર છે, બે હજાર વીસનું મોડલ, વન ઓનર છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. મિત્રો સરનામા વિશે વાત કરી દઉં તો ઠાકરધણી ઓટો તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. વડલા આરટીઓ સર્કલની બાજુમાં, બેંકની બાજુમાં જ તમને ભાવનગર ઠાકરધણી ઓટોમાં આ સ્પ્લેન્ડર જોવા મળી રહે છે.
આઈસીઆઈ.
બે હજાર વીસનું મોડલ છે અને વન ઓનર છે. જો મિત્રો તમારે આ સિલ્વર પટ્ટાનું સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. One owner Splendor, engine powerful, tyre condition સારી છે, નોન એક્સિડેન્ટ સ્પ્લેન્ડર રહેશે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે પચાસ હજાર રૂપિયા, ઓગણપચાસ હજાર નવસો નવ્વાણું પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે ચાર હજાર રૂપિયા ભરી ગાડીના માલિક બની શકો છો. તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ ઠાકરધણી ઓટોમાં મુલાકાત લઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.